મિત્રો, કહેવાય છે કે કલાકારોની કોઈ જ્ઞાતિ જાતિ હોતી નથી, તો પછી તેમની સાથે ભેદભાવ કેમ કરવામાં આવે છે? જી હા મિત્રો, દેશમાં એવા ઘણા લોકો છે જે ઠાકોર કોળી સમાજ સાથે ભેદભાવ કરે છે, તો કેટલાક દલિત અભિનેતાઓ સાથે ભેદભાવ કરે છે. ત્યારે મિત્રો, આજે આપણે જાણીશું કે ગુજરાતના કલાકારો અભિનેતાઓમાં કોણ કઈ જ્ઞાતિ સમાજમાંથી આવે છે. આજે ખુલશે બધા કલાકારોની પોલ. બસ ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ અને તમારા ફેવરિટ કલાકાર કોણ છે તેનું નામ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. Vikram Thakor. મિત્રો, વિક્રમ ઠાકોરનો જન્મ એક એપ્રિલ ઓગણીસો ચોર્યાસીમાં ગાંધીનગર નજીક આવેલા ફતેપુરામાં થયો હતો. તેઓ એક સફળ અભિનેતા, લોકગાયક અને દિગ્દર્શક પણ છે. તેમણે પહેલી ફિલ્મ વર્ષ બે હજાર છમાં એકવાર પિયુને મળવા આવજો કરી હતી, જે એક સફળ ફિલ્મ રહી હતી. આ પછી તેમણે ઘણી બધી સફળ ફિલ્મ આપી છે, જેમ કે રાધા તારા વિના મને ગમતું નથી, પ્રેમી ઝૂક્યા નથી અને ઝૂકશે નહીં, અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ વગેરે. હવે વિક્રમ ઠાકોરની જ્ઞાતિ વિશે વાત કરીએ તો તેઓ ઠાકોર એટલે કે કોળી જ્ઞાતિમાંથી આવે છે. નરેશ કંડુડિયા. મિત્રો, નરેશ કંડુડિયાનો જન્મ મહેસાણાના કનોડા ગામે વીસ ઓગસ્ટ ઓગણીસો તેતાલીસના રોજ થયો હતો. તેઓ ખ્યાતનામ ગુજરાતી ગાયક અને સંગીતકાર મહેશ કંડુડિયાના નાના ભાઈ હતા. નાનપણમાં જ માતાનું મૃત્યુ થયા પછી બંને ભાઈઓને ખૂબ જ તકલીફ વેઠવી પડી હતી. મિત્રો, નરેશ કંડુડિયાની જ્ઞાતિ વિશે વાત કરીએ તો ઇન્ટરનેટ પર ઉપલબ્ધ માહિતી પ્રમાણે તેઓ વણકર સમાજમાંથી આવે છે. હિતેન કુમાર. મિત્રો, હિતેન કુમારનું સાચું નામ હિતેન મહેતા છે. તેમણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ઊંચી મેડીને ઊંચા મોલ ઓગણીસો અઠ્ઠાણુંમાં ખલનાયકની ભૂમિકા સાથે શરૂઆત કરી હતી. તેમની ઓગણીસો અઠ્ઠાણુંમાં આવેલી ફિલ્મ દેશરે જોયા દાદા પરદેશ જોયા સુપરહિટ રહી હતી. આ પછી તેમણે તેમની લાંબી કારકિર્દીમાં અનેક ગુજરાતી ફિલ્મોમાં અભિનય કર્યો છે. મિત્રો, હિતેન કુમાર બ્રાહ્મણ સમાજમાંથી આવે છે. jignesh kaviraj. મિત્રો, જિગ્નેશ કવિરાજનો જન્મ ત્રણ સપ્ટેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ મહેસાણા જિલ્લામાં આવેલા ખેરાલુ ગામમાં થયો હતો. તેઓ એક પ્રખ્યાત કલાકાર અને અભિનેતા પણ છે. તેમણે ઘણા બધા પ્રખ્યાત ગીત આપ્યા છે, જેમ કે હાથમાં છે વિસ્કી, જાનુ લાખોમાં એક, મધુરો દારૂ વગેરે. મિત્રો, jignesh kaviraj રાજકવિ એટલે કે ગઢવી સમાજમાંથી આવે છે. રાજલ બારોટ. મિત્રો, ઉત્તર ગુજરાતનું નામ આવતા જ સૌથી પહેલા મણિરાજ બારોટની યાદ આવી જાય. મણિરાજ બારોટ ગુજરાતની લોક સંગીતનું ઘરેણું છે અને તેમનો આ અમૂલ્ય વારસો તેમની દીકરી રાજલ બારોટને મળ્યો છે. રાજલ બારોટના જેટલા પણ વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે મણિરાજ બારોટે જ્યારે આ દુનિયામાંથી વિદાય લીધી ત્યારે ફૂલ જેવી ચાર ચાર દીકરી નોંધારી બની ગઈ હતી. દુઃખના ડુંગર આવ્યા છતાં પણ મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટે પિતા ધર્મ નિભાવીને પોતાની બહેનોના ધામધૂમથી લગ્ન કરાવ્યા અને છેલ્લે તેમણે પણ લગ્ન કરી લીધા છે.
આમ તો મણિરાજ બારોટની દીકરી રાજલ બારોટની જ્ઞાતિ કઈ છે એ બતાવવાની જરૂર નથી, કારણ કે બધા જાણે છે કે તેઓ બારોટ એટલે કે કોળી જ્ઞાતિમાંથી આવે છે. ગમન સાંથલ. મિત્રો, ગમન સાંથલનું નામ સાંભળીને તમે કહેશો કે સાંથલ તેની જાતિ હશે, પરંતુ નહીં મિત્રો, સાંથલ તેની જાતિ કે જ્ઞાતિ નહીં, પરંતુ તેમના ગામનું નામ છે, જે મહેસાણા જિલ્લામાં આવેલું છે. ગમન સાંથલ તો રબારી સમાજમાંથી આવે છે. તેમનું પૂરું નામ ગમન રાયભણભાઈ રબારી છે. દેવાયત ખાવડ. મિત્રો, તેમનો જન્મ તેર નવ ઓગણીસો છ્યાસીના રોજ સુરેન્દ્રનગર જિલ્લાના દુધઈ ગામમાં થયો હતો. તેમણે પોતાના ગામમાં જ એકથી સાત ધોરણનો અભ્યાસ કર્યો છે. માધ્યમિક અભ્યાસ કરવા માટે દેવાયત તેના ગામથી ચાર કિલોમીટર દૂર આવેલા સડલા ગામમાં જતો હતો. જોકે તેમને ભણવામાં જરાય રસ ન હતો, પરંતુ તેઓ સંગીત ક્ષેત્રે રસ દાખવતા હતા, તેથી તેઓ આજે એક સફળ કલાકાર છે. મિત્રો, દેવાયત ખાવડની જ્ઞાતિ વિશે વાત કરીએ તો તેઓ કાઠી દરબાર સમાજમાંથી આવે છે.